અને જ્યારે સામેવાળો વ્યક્તિ સમજી ન શકે ને ત્યારે દુઃખ થાય કે આટલું સારું શરીર, આવો સારો માનવ દેહ, આવો સારો ધર્મ, આવું સારું ભારત વર્ષ, હે, એમાંય આવું ગુજરાત, એમાંય આવા ભગવાનના આશીર્વાદ કે આવા આવી આવી હારી હારી કથાઓના દર્શન, આવા સંતોના દર્શન જેને થયા, અને પછી જો એ ન સમજી શકે, હા, તો કેવું દુઃખ થાય, હે? હા, એના લીધે ક્રોધ આવે. હા, બાકી કાંઈ સંતોને એમ ન હોય કે આને ઉપાડી લો, હે, એના લીધે ક્રોધ, દુઃખ, હા, દુઃખના લીધે ક્રોધ આવે. મહાપુરુષો કહે છે કે દેહ અભિમાનનું પ્રતીક છે કંસ. કંસ જગતને દેખાડવા માંગે છે કે દુનિયાને દેખાડી દઉં કે હું મારી બેનને કેટલો પ્રેમ કરું છું. અને જ્યાં કંસે રથ ચલાવવાનો પ્રારંભ કર્યો, આ દુનિયા કહેવા માંડી, આ હા હા હા, આના જેવો કોઈ ભાઈ હોઈ શકે ભલો? હે, પોતાની બેનની વિદાયમાં પોતે રથ હાકીને. અને આ જોઈ દેવતાઓને બીક લાગે છે. જો દેવતાઓ બીવે બહુ, હા, હે, હા, દેવતાઓ હા બીવે બહુ. એટલે દેવતાઓએ આકાશવાણી કરી છે કે હે કંસ, તું જે બેનને આટલા પ્રેમપૂર્વક વિદા કરી રહ્યો છે ને, એ જ બેનનો આઠમો ગર્ભ તારું કાળ બનશે, તારા મોતનું કારણ બનશે. અને જો આનું નામ દેહાભિમાની, કે પોતાના દેહની વાત આવે, પોતાના દેહનું જેને અભિમાન છે, આપણે સામાન્ય અર્થમાં દેહાભિમાનને સમજીએ કે જેને પોતાના દેહનું અભિમાન છે, પોતાનું જ અભિમાન છે, પોતાને જ સર્વસ્વ, પોતાને જ ભગવાન માને છે, આનું નામ દેહાભિમાન. આકાશવાણી થઈને જે કંસ બેનને વળાવવા માટે સારથીને ઉતારીને રથ પર ચડી ગયો હતો, એ જ બેને ચોટલો પકડીને દેવકીને નીચે ઉતારી છે અને કીધું છે કે હમણાં ને હમણાં જ ગળું કાપી નાખું. હે, હા, ન રહેગા બાસ ન બજેગી બાંસુરી. હા, આ દેવકી હોય તો એના આઠમા ગર્ભની ચિંતા ને તો મારો કાળ પ્રગટે ને. હે, આનું નામ દુનિયા. હે, હા, આનું નામ દેહાભિમાન. અને જોજો ભક્તિ, હા, માં દેવકીને ભક્તિનું સ્વરૂપ કીધું છે. હે.